બધા છોકરા ને એમ બોલે રવિભાઈ રવિભાઈ, એટલે એમ લાગે આપણે સેલિબ્રિટી કેમ હોય.
માપે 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 બસ.
તલ પાક બનાવવાનો એટલે તલના હે ને આમાં લાડુ બનાવવાના.
ધીરા ચા બનાવજો હરખો.
એને સવારે વેસવાના, પેલા તું ને હું જાતા ખબર ને લેવા.
અરે તો કઈ નહીં લેનું મન તો.
મેવા કર તો મેવા પામી ભાઈ. ના લાડવા વાળ લઈએ એટલે આપણું કામકાજ પૂરું બધું. ભાઈ ભાઈ તો રામ રામ દાયરાનંદ, જય માતાજી, જય મા જાણું. આજે હે ને અમે જાણું માતાજીના મંદિરે તલ પાક બનાવવાનો એટલે તલના હે ને અમારે લાડુ બનાવવાના. એટલે નિવેદ કરવા આવતા હોય ને, અમારે તમારી ભાષામાં નિવેદ કહેતા હોય છે, અમારી ભાષામાં મેળા કહીએ. એટલે મેળા ભરવા આવે ને એમાં તલ, ચોખા, અનાજ કે કઈ ધાન ને આવતું ને એમાં તલ આવ્યા છે. તલ આમ ભેગા કર્યા ને આવે છે ને ખીહર આવે, ચોતરા અને તલના લાડવા બનાવી વેચી નાખી. એટલે જો તમે અમારા મંદિર તો વરતતા જઈશો બધા, કેદીનું મારા યુટ્યુબમાં આવે જ છે માતાજીનું મંદિર રાજલ વેજલ માનું. તો અહીં જો બધા જેટલા હે ને બધા સેવા કરવા વાળા હે. આમાં સંજયભાઈ હે, આમાં મેરુભાઈ હે, આમાં ટોપીવાળા જીતુભાઈ ઠંડોય હે, ને મને તો વર્તો ને ધીરાભાઈ હે કેમેરામેન, અત્યારે એને મોબાઈલ રેપડો હે. એટલે જો તલનો એક દાણો હેકાઈ ગયો હે, પાછા બીજા દાણવામાં તલ નાખ્યા હે, તલ હેકાઈ જાય પછી ગોળની પાઈ લેવાની ને તલ એમાં નાખી દેવાના, એટલે આપણે તલ પાક થઈ ગયો તૈયાર. તો બધા સેવા જ કરે છે. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને જય માતાજી જરૂર લખજો.
હાલે બેહી જા. અરે બે હા.
માપે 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 બસ બસ.
ભાઈ તંદોયમાં ફેર થઈ ગયો, માપે રાખો.
નો ફેર નહીં, એટલે ભાઈ હું નકર ખોટા ભરી જાય ને આપણે તો.
આમાં ધીરાભાઈ છે, બધા વરતતા જાય છે. બે જાણવા હેકાઈ ગયા. આ રીતના હે ને બધા તલ હે ને હેકી લેવાના હે.
હા, અમારા ધીરાભાઈ તલ શેકે હે, કેવા શેકે હવે ટેસ્ટ કરવો જોઈએ ને આપણે.
તમારે તો કામ નથી, તમે જ્યાં હતા ત્યાં જવા દો. નહીં ધીરાભાઈ?
ના ના, ભલે ને દઈએ, એમાં કઈ ના.
એને જવા દો ને ભાઈ, જ્યાં હોય ત્યાં.
ના ના.
એરિયા તોલા ને છાબડા ભાઈ જોખી લ્યો ને તમારે જોખવું હોય તો.
જો આ છેલ્લો ધાણો થાય છે ને અમારે જીતાભાઈ છે ને આ માપ કરે છે તલનો, એ પ્રમાણે પછી ડોળ પડે ને પાય થાય, એટલે ટોપડીમાં અંદાજ કાઢે છે.
ચા કઈ મૂકો ધીરે સંજય, ક્યાં ચા નો તો તૈયારી કરો.
બનાવી લ્યો, બનાવી લ્યો.
મને ના આવડો ચા.
આપણે ના આવડે.
ચા જેને આવડતો હોય
હો.
ખાંડ મૂકીને લઈ લે. બર્તન એકાદું નાખું દીધા.
જા જાય ધીરે જા, ચા બનાવી જા.
ના, એ આપણે ચાનું કાઢી.
જા લે.
હા ધીરાભાઈ.
હે, બે બે નાખી, ત્રણ ત્રણ નાખ દે તોય વચ્ચે.
ચાર ચાર થા હે.
ચાર ચાર થાય દીધા.
માય ઉખડી ગઈ એવું ગરમ થઈ ઢોકળી કેવી થઈ એલા?
હું ના જવું પડતો.
આમાં નાખી દે.
હા, એમાં નાખી, આ બે માં નાખી દે. ભાઈ.
અરે ઘટે નહીં એમાં.
બા લે ને પણ ગાભો લે ને દંડી.
ના ના, હવે જા પછી.
ગાભો લઈ લે મેરું.
હા, ખોટું હું કામ ધગાડો હાથે કરી. આમાં નાખી.
આમાં નાખી દે. ચાર ગણવા થાય એ તો થઈ જાય તને ટોપડી પાણી લઈ જાય.
ચા મૂકતા અહીંયા અમારે ટર્ન ની હો સંજા, એ ટોપડી બોપડી તૈયાર કરી.
ના.
કમો હતો, ડોકલ હતો, બીજો હતો, રામો હતો.
આનું ઓલું દાબવાનું.
એમાં સેલિબ્રિટી આવી જાય. હા માંડવી પાક.
કરવો.
કેના હાટે?
હા, માતાજી મંદિરે જે દર્શન કરવા આવે એને મુખવાસ લેવા.
તને શું લાગે, શું બનાવવાનું?
મને તો એમ પૂછતું જ નથી એટલે તને પૂછ્યું.
તો હમણાં જોઈ લેજો હું બને નહીં.
હા, લગભગ એ ગાયો માટેના લાડવા.
ગાયુંનું
<laughs> તું એલા બિચારાને તું રેવા દે, છોકરાઓને રેવા દે હવે હાજા. ઓલા જોઈ.
તમને ખબર હવે.
કી છોકરો સામે બેઠા છે. તો
ખીહર ઉપર હે ને છોકરા હોય ને એને સવારે વેસવાના. પેલા તું ને હું જાતા ખબર ને લેવા લોલી બિસ્કીટ ઈ.
એવું છે કા?
એટલે
ધીરુ હાલો ફાકી ખવડાવી દ્યો. ધીરુભાઈ, એ ધીરુભાઈ.
અમાર
જોયો આ?
તે ક્યારનો હતો? એમ કરતા મોબાઈલ બદલાવ્યો.
હમણાં.
ત્યાં છેલ્લો જાણવો હતો તલનો.
મારે એક પણ
ને હેકાઈ ગયો છે.
હવે એને ઘડીક.
ને હવે આપણે ગોળની પાઈ લેવાની, તલ ઠરી જાય ત્યાં સુધીમાં.
હાલો ભાઈ, ટોપડી લઈ આય તોય સન ટોપડીમાં પડી લઈ આવ.
દાદા વ્યક્તિને તામતાર એપલના મોબાઈલ વાળા.
કેટલો કરવો હોય જા.
11-12 જણા તર ના ને.
એટલો કરો.
હા, રેડી.
ખાંડ મૂકી લઈ લે વાટડા.
ક્યાં પડી?
એ રીત.
તને ત્યાં વેતી ન થાય. સેલિબ્રિટી માં હાથમાં આવ્યા અમારા જ.
આ તો રાય છે કે ભૂકી છે?
જોજે હો.
તું આ લઈ લે ને.
આ તો બે મિક્સમાં છે.
આ મારા સેલિબ્રિટી આવે છે.
સાચું કા ચાલુ છે? ઓય, સાચું કા હે?
હા.
વાત તોડીને ખાવાનું.
અરે તો કાંઈ નહીં લેનો મન તો.
ક્યાંથી માનું તને? અમને લાઈટ નથી.
જો થાય.
હાંસી મેં જ મૂકી, મને નહીં થાય ભમરાની.
યાર, કેમેરો ચાલુ હે, કામ કરે.
હમ.
કેમેરો ચાલુ હે.
સાચું કા?
અરે આ જોઈ લે.
હા ભાઈ, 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 હે ભાઈ, અમારા કિશન અમારો કેમેરામેન બની ગયો છે. તો જો અમે હાંસી ગોતો આવ્યા, પછી હું કે ચા મૂકવો ને, પણ એને જડતી નથી. ભમરા લઈ મુકાઈ ગઈ મારાથી જ. મેઠા મૂકો. ચાલો, પાછળથી લેતા આવ્યા, મૂકો.
હવે તારે જે કરવું એ કર.
હા, તે પકવવો તો જો ને, ચા જ પેલા હાલે.
છે ને?
ચા ને એવો મીઠો મોરો હે, એ પ્રમાણે ખર્ચા એમ ચા તો છે.
આમાં ગઈ જરાક નાખ. મીઠાઈ ને.
ચાનું.
એટલો બધો ના હોય, બસ.
એ પતિયા, આ મીઠું લે, માતાજી આગળ ધરીને રાખ દે કાયમ, ભલે શક્તિ શક્તિ અંદર ખાતા મુખવાસ.
એ વાત.
મુખવાસ કરી નાખ્યા.
ઓલા હારું પતિ, ઓલા હારું કીમાં લઈ જાય ચા પછી? પતિયા હાલે.
કેવો હા જીતુભાઈ ચા?
ચાનો ટેસ્ટ કેમ હે?
હા.
જીતુભાઈ બોલતા નથી.
ના ના, જામે હે ભાઈ.
ધીરાભાઈ બનાવ્યો તો ઘટે.
ખાંડ ભૂકી કઈ નાખવા પણ હોય.
જરાક પકાઈ જાય.
એ પકાવવું તો.
હમણાં તમે જતા હતા, ઉતાર લ્યો.
ઉતાર લઈ, મને ખબર.
બેન, મારે ફેરવવો પડતો હતો બાપુ, તો બહાર કો થકી ગયો તો પૂછે.
હા.
હા, આવો આવો.
તારા વગર આ એકે જવાબ નતો દેતો બાપુ. ચા બનાવવાની હાલત થતી હતી, બોલ. ધીરા, ચા બનાવજો હરખો.
બીજો ધાણો તૈયાર થાય છે. તલ હેકી લીધા હતા ને હવે હે ને ઘી પડે છે.
અરે અહીંયા રાખ્યો તો નોરતો તો.
પીતો પીતો જ રાખ.
ઘી ગરમ થઈ ગયું ને હવે એમાં હે ને ગોળની ચાહણી લેવાની, પાઈ લેવાની છે ગોળની.
ટોપડી.
તે હવે જો ગોળ એન્ટર કરી દીધો, એક જાણવો થઈ ગયો ને અહીંયા જો દિલાભાઈ અમારા ગારિયા જો અહીંયા ધીરાભાઈને તો વરતો હો. અમારા બાપુ સેલિબ્રિટી, આ ભરતભાઈ, આ સંજાભાઈ, બધા એક જાણવું હે ને તલના લાડુ વારે છે. ને બીજા આમાં ગોળની પાઈ લેવાય છે હજી. ગોળની હે ને પાય આવી ગઈ છે કમ્પ્લેટ. હવે રતુમરી આવવા જ આવી જોઈએ. ને જો હવે એમાં તલને હે ને નાખે છે, એટલે આપણે થઈ ગઈ તલ પાક.
સરવીન ભગવાન.
હા, બસ આસી આસી બહુ નહીં. હા, એ ભાઈ છે ભાઈ.
જ્યાં મિક્સ થઈ ગયા તલ ને દર ઢારી દેવાના, પછી આમે ને લાડુડી વારી દેવાની. ના બધા હે ને સેવા કરે હે અહીંયા જેટલા હે એટલા ટોટલી માણા.
આમ હાથ ના નાખતો ને તું હાથ ચોટી જાય. એટલે જરા
ખીહર આવે ને સોતરાને
કે નદી હવારે
લાડવા, સોતરા ગોરી બિસ્કીટ લેવા આપણે જતા ને એની જેમ ખીહર નદી હવાર સોતરા લાડવા હાટું.
એ ઝીણકો તો ઊંચો લે, ઝીણકો ભાઈ.
અને અમારે વીઆઈપી માણા હે જો માવો થાય ચેકિંગમાં આવ્યા જો બરોબર થાય કે નહીં
હીરા તું દબાઈમાં વાટકાને.
બે.
દબાવતો નથી, હું આમ લાંબુ કરું છું ભાઈ.
ઢારવા માંડવાનો.
તો વાટકામાં હે ને એ ઓલો થઈ ગયું ગરમ.
તો જ લાંબુ એ ભલે આગને આગને થઈ જાય, ગરમ થઈ ગયું.
ગરમ થાય ને એટલે એ ઉખેડ નાખજે પેલા.
હા, એ આગને થઈ જાય, ગરમ થઈ જાય ને એટલે
આ રીતના હે ને ગોળ લાડુડી વાર લેવાની ઢારીને કમ્પ્લેટ, ને પછી એને સોતરાને ખીહર નદી હવારમાં વેસી દેવાના હે.
અને આ કેવાનું
એના હાટું જ આ બધી બનાવીએ છે, બધે સેવા કરે છે. જય માતાજી બાલ બાપા.
જય માતા.
જો અમારા બાલ બાપા આવી ગયા. 4 વાગ્યા, 4 4:15. કેટલા વાગ્યા? એટલા જ થયા ને, આપણે જોયું નથી.
4:15 થયા. ખબર નથી કઈ.
ના જો ત્રીજો જાણવો આવી ગયો, પાછા બધા વારવા માંડ્યા કમ્પ્લેટ.
ઉલાઈ ને ભાઈ
હજી એક જાણવો બાકી છે છેલ્લો. ના પ્રવાસ જો જવાની તૈયારીમાં હે અહીંથી.
પ્રવાસ અટલમાં જાવ ને સવારે જવાના.
હમણાં જ આવ્યા,
ગામમાંથી આવ્યા હતા કે જવાના છે?
જવાના હોય
ઓ.
જવાના. હાલો આપણે વારવા માંડીએ, પાછા બેસી જાય બધાની હારે. કિશન કે સેવા કર તો મેવા પામી ભાઈ. આટા મારે આરુડીનો.
પ્રેમથી જ બનાવી ભાઈ.
આ હાઈનું રહી કોઈ લાંબી ના થઈ જાય ગાય.
હા, 1 વાગ્યાની વાત સાચી, 4 વાગે આવ્યા તો ભેગું ના.
એટલે તમે બપોરનું તમે કીધું તું હજી 4:30 તો થયા હે. જ્યાં છેલ્લો જાણવો થઈ ગયો હે ના લાડવા વાર લઈએ એટલે આપણું કામકાજ પૂરું બધું.
માતાજી
જે માતાજી તો ખીહર નદી પછી આવી વેસી દેવું, પરમ દી બે દી પછી ખીહર હે.
ફાંકી હતી ક્યાં હતી? હે ફાંકી હતી પડી.
તો આ રીતના બધા લાડવા પૂરા કરી દઈએ.
તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો આ રીતના હાલો બધા લાડવા વાળી લઈને આ મંદિર અમે તલ હાથરી બનાવતા હતા ને ખીહર હાટું, છોતરા હાટું, તો અમારી ગામની સ્કૂલના છોકરા હા, તાલુકા શાળાના મિની પ્રવાસ આવ્યો હા અહીંયા માતાજી મંદિરે. આવી ગયા બધા, પેલા ધોરણ વાળા, બીજા ધોરણ વાળા, ત્રીજા ધોરણ વાળા. ભાઈ ભાઈ, ચોથા ધોરણ વાળા હે ભાઈ, પ્રવાસમાં આવ્યા હે ગામમાં ને ગામમાં. ભાઈ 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 ભાઈ, તમારા સ્કૂલનો અહીં તમારા ગામના જ બધા છે. ભાઈ ભાઈ, માતાજીને કહેજો પેલો નંબર લઈ આવજો બધાને. જય માતાજી.
જય માતા.
મોજે મોજ. જય માતાજી બોલો મારું.
આ બધા સરખાઈના મેન મેન માથા આવ્યા હે.
તારી જો, તારી જો. ભાઈ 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 ભાઈ,
યુટ્યુબર ભાઈ, રામ રામ યુટ્યુબર ભાઈ.
રામ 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 રામ.
સબસ્ક્રાઇબ કરજો ભાઈ ચેનલ લેવો ભાઈ.
Thank you, thank you.
Ram Ram રવિભાઈ ને રામ રામ.
ભાઈ ભાઈ.
અને મારામાં મજા નથી આવતી.
તો તાર જીંકો.
એટલે બધા.
આટલો દેખાડો હે ને, તમને તો સંભળાતું તો નહીં હોય. અમારા ગામનું મંદિર હે. આ ક્યાંય ક્યાંયથી અમારા પ્રવાસ આવે, રાજકોટ, અમદાવાદ, પોરબંદર. શિયાળો હે એટલે આ ગામના ને ગામના અડધા છોકરા હે ને હમણાં પ્રવાસમાં ગયા હતા દ્વારકા, અડધા નતા ગયા, એટલે એને લઈ આવવાની શરત હતી. એટલે નિશાળના સાહેબુ ને મેડમ અમારા ગામના મંદિરે જ પ્રવાસ લઈને આવ્યા. જો તે પર્યટન સ્થળ જ છે અમારું આ મંદિર હે ઈ. તો તમે બધા એન્જોય કરો. ને આ બધા છોકરા હે ને એમ બોલે રવિભાઈ રવિભાઈ, એટલે એમ લાગે આપણે સેલિબ્રિટી કેમ હોય એના જેવું, પણ હે નહીં હો આપણે. જા જા બધા. જા બધા.
આપણે કહેતા મને દ્વારકા આપણે શું બોલાવ્યું હતું?